ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરતની નવી સિવિલ હોસ્પિટલ તંત્રની બેદરકારી કહો કે લાપરવાહી ફરી એકવાર ઉજાગર થઈ છે. નગરોળ તંત્ર દ્વારા સાધનોની યોગ્ય માવજત ન કરવામાં આવતી હોવાથી દર્દીઓને હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. બન્ને પગમાં ફ્રેક્ચર સાથેની વૃદ્ધાને સિવિલના પટાંગણમાંથી અન્ય જગ્યાએ લઈ જવાતા હતા, ત્યારે સ્ટ્રેચર તૂટી જતા વૃદ્ધા જમીન પર પટકાયા હતા. હોસ્પિટલ લઈ જતી વખતે સિવિલ કેમ્પસમાં સ્ટ્રેચર તૂટી જતા વૃદ્ધ વૃદ્ધ મહિલા રોડ પર પટકાયા હતા. સ્ટ્રેચર કાટ ખાયેલી સ્થિતિમાં હતું. સ્ટ્રેચરને ડ્રેસિંગ કરવામાં વપરાતા કાપડથી બાંધવામાં આવ્યું હતું. તૂટેલું અને કાટ ખાયેલ સ્ટ્રેચરના કારણે મહિલા રોડ વચ્ચે પડી ગઈ હતી. પરિવારના સભ્યો સ્ટ્રેચર પર લઈ તેને હોસ્પિટલ લઈ જઈ રહ્યા હતા, તે વખતે હોસ્પિટલ સ્ટાફના કોઈ વ્યક્તિ પણ તેમની સાથે નહોતો. મહિલાના બંને પગ ફ્રેક્ચર હતા, તેની સ્થિતિ કફોડી હતી. સમગ્ર ઘટનાને લઈને હાજર દર્દીઓ અને સગા સંબંધીઓમાં પણ તંત્રની બેદરકારીને લઈને ફિટકાર વરસાવવામાં આવી રહ્યો છે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.